ગિરનારના દસમા નાથ અને કોળી સમાજના સદગુરુ એવા વેલનાથ બાપુની સમાધિ, જે ગિરનારના દુર્ગમ જંગલમાં આવેલી છે. કહેવાય છે કે ગિરનારના 2000 પગથિયાથી જંગલમાં ચાલીને ભૈરવ જપની એકદમ નીચે આ સમાધિ આવેલી છે, જ્યાં વેલનાથ બાપુનું પાર્થિવ શરીર પડેલું.
ચાલો તો વેલનાથ બાપા હવે જાય છે. હવે હા, તીર મારેલ છે, આગળ જાય છે. અટાણે બે ભાઈ છે, બીજા બધા આગળ ગયા, તમને બતાવતા જાય. બાકી મોજ તો ભાઈ આવો તો ખબર પડે તમને. જોરદાર વ્યૂ છે, જોઈ લો અત્યારે. ને વરસાદ જ્યારથી અમે ચડવાનું ચાલુ કર્યું ને ત્યારથી વરસાદ ચાલુ છે, ખૂબ મજા આવે છે. જો મિત્રો આમાં
હા હા, ધીમે ધીમે બ્રેક રાખજો, હેન્ડ બ્રેક
કમ્પ્લેટ. હા, અમે ભાઈ સુનિલભાઈ, હું પછી હા બે અજયભાઈ તો અડધી ને કાંઠે સપલા જ નથી પહેરાવે પહેલેથી, એ ગર્વ છે અમને.
ધીમે.
હવે જોઈએ હજી પૂગ્યા, હજી વેલનાથ બાપા હવે જાય પછી બધા આ જોતો ખરી વ્યૂ તો જોઈએ. ભાઈ પાણીનો નજારો જોવા જાય. આવો આવો. ઓહો, આમાં ઝરણા ચાલુ થાય, પીવાની મજા. હા હા હા, જોઈ લો, ઓ મજા આએંગા.
દેખો પાણી ભાઈ છે, પાણી.
આ પાણી જો કઈ ઘટે નહીં. જા બોટલ લઈ ટૂંકી પડે અટાણે 70 ને આવે છે અહીંયા. પાણી જોઈ લો, કુદરત નો નજારો, પાણી પીવા વાળા કેટલું આવે ઉપરથી. હાલો હાલો ભાઈ, આપણે હાલતું હાલતું જ રહેવાનું છે. હાલો હતા ખરી આ કુદરતી. હાલો હજી તો આગળ નજારો જોવાનો બાકી છે, તો આપણે આગળ જઈએ. ચાલો વેલનાથ બાપા જઈએ. જોઈ લો આપણે સુરવીર બધા. જો આ બધીમાં ચાલુ જ છે. બાકી હવે જાય બધે અમે હાલતા હાલતા. કેટલું કાગું છે ખબર નથી. આમાં કાંઈક જો અહીંયા એરો આવ્યો. આ બધીમાં આ જોઈ લો નજારો, ખાલી સંપલ લઈને જ પહેરે. આ બધી સંપલ વગરના છે, એ સંપલ. બાય બાય અમારા કલાકાર અજયભાઈ. હજી કેટલું છે આ કરે. આ ગળદા આવી ગયું લાગે, અહીંયા જ લાગે. એ ઓલા લોકો તો ઉપર દેખાયા હતા કે અહીંયા હતા? આપણે વેલનાથ દાદાની ગુફા પૂગી ગયા છીએ, તો ચાલો તમને પણ દર્શન કરાવીએ અને અમે પણ દર્શન કરીએ વેલનાથ દાદાની ગુફા, જ્યાં વેલનાથ દાદા ગુફામાં રહેતા. અને ચાલો અંદર જઈએ, પહેલાં વ્યૂ જોઈ લો તમે અને પછી આપણે આગળ અંદર તમને વેલનાથ દાદાની અહીંયા ગુફામાં અંદર. આ છે વેલનાથ બાપુની ગુફા, જ્યાં વેલનાથ બાપુ અંદર રહેતા. તો ચાલો આપણે અંદર જઈએ અને તમને પણ બતાવીએ ને અમે પણ. ચાલો તો અંદર જઈએ, વેલનાથ બાપુની ગુફા છે ત્યાં. તો જોઈ લો આપણે આ વેલનાથ દાદાનો ધૂણો હશે, ખ્યાલ નથી પૂરો. અને બાપુ પગે લાગુ.
ને જોઈ શકો છો તમે આ ગુફા છે વેલનાથ બાપુની, તો તમે જોઈ લો અને ક્યારેક આવો તમે અંદર. ચાલો તો બધા દર્શન કરી લો. જય વેલનાથ બાપા. તો સમાધિ પહેલાં વેલનાથ બાપુની ગુફા આવે તો એ તમે જોઈ લેજો. તો તમે આવો ત્યારે ખાસ આ ગુફા છે અને આ બાજુથી આજે આગળ જવાનું છે અને આ જોઈ લો આગળ ખાય ને બધું છે, એટલે ખાસ ધ્યાન રાખજો. ચાલો તો વેલનાથ દાદાની સમાધિ તરફ જવાનો રસ્તો જોઈ લો. આ બાજુ છે ગુફાની. આમ
સ્પેશિયલ અમે વિચારી જ લીધું તે સ્પેશિયલ આખો દી કાઢવાનો છે. જોઈ લો તો વેલનાથ દાદાની નજારો બધી.
સાડી તો જાય ગમે ઉતરાય પણ જાય.
આમાં અમારે ખાવાનું છે, ફ્રૂટ લઈ લીધું છે બધી, કઈ ખર્ચો જ નહીં. એટલે આવો રેવા દે છે, વર્લ્ડ કપ આપવો પડીએ તને. તો ભાઈ બધા આવો તો ખાસ કરીને જો આ મજા, કારણ કે ઝરણાની ને બધી નાવા મજા આવશે. અને આ વેલનાથ દાદાનાથી પછી આગળ જાય
પબ્લિક છે ને ઘણા બધી હતા.
તો અહીંથી ધ્યાન રાખવું પડે હો ભાઈ બધા. હજી આપણા માણસો ઘટે ભાઈ.
ઉતરવા ટાણે જણ જમી ગયા.
ચાલો તો વાટ જોઈ લઈએ. ઉભા રહો ભાઈ. જય ગિરનારી,
જય ગિરનારી,
ભાઈ ભાઈ.
નિરંજન. હાલ
જય જય લક્ષ્મી રંજન. આ ભાઈ જો રોપવે અહીંથી પથ્થર તો હજી તો આગળ જવાનું થોડી પડે આગળ.
પેલી વાહન રાજકોટ ને ઉના
હમ એ પછી અહીંથી વગર હજી તો બાકી જ છે મેન તો. ના ચડવાનું ચાલુ થઈ ગયા અમારા માફિયા ટીમ. હાલો કિશુભાઈ હવે શું છે? હલે
જાય જાય જાય
જોતા ખરી આ અમારા સુરવીર ગમે ના સડી જાય.
હાલે આઈતે આડે ધરસડું
આપણે હવે અમે જઈએ. આ જોઈ લો યાર, રોપવે ક્યાં છે?
જુનાગઢ ત્યાં.
પર્વત નો છે ટોલી પર કદાચ લાગે છે ત્યાં સાપડું દેખાય ને અહીંયા. હાલો તો હવે આપણે સડીએ ને કે બાકી થશે. હાલો ડાયરેક્ટ હવે આપણે ધજા દેખાય ને ત્યાં મળવાનું છે. ચાલો તો આપણે વેલનાથ દાદાની સમાધિ છે ત્યાં પૂગી ગયા, તો તમને બતાવીએ. અને આ ઝાડવું ઓલો પૈસાનું કહેવાય ને એ જોઈ લો તમે, જોઈ લો આમાં જે પયસાનુ ઝાડ કહેવામાં આવે છે જોઈ લો આ છે. પણ આમાં તો સિક્કા હાથે ખૂતાડેલા છે, જો કે પથ્થર ને સિક્કા વળી ગયેલા છે એટલા માટે. એટલે આ વેલનાથ દાદાની સમાધિ ત્યાં આવેલું છે, પણ આપણે ખબર
ભૈરવ જપની એકદમ નીચે આ સમાધિ આવેલી છે, જ્યાં વેલનાથ બાપુનું પાર્થિવ શરીર પડેલું. એમનું જ્યાં શરીર પડ્યું ત્યાં એમની સમાધિ બનેલી. એવા સિદ્ધ સંતની સમાધિના તમે દર્શન કરી રહ્યા છો. હોવા આદેશ સિદ્ધો. જય ગિરનારી.
પેલા કાઢ લઈએ. જો આ બધી કેટલું હા તે પીગાડે છે. હાલો જો આપણે ખાઈએ, ખાવા હોય લઈ લેવા ને. હાલો હાલ ભૂરા હાલ.
એમાં શરમાવાનું ન હોય.
देखो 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 कैसी दरंगी जैसा सुख के खा रहा। એવું છે, બધીને આવું છે.
મારા ખાવ તમે.
ભાગ એવી રીતે હતા તો બધીને ચાર ચાર આવે છે.
ખા લે.
બાબા બાબા
આખું દર્જન ઉપર જ બા. ખબર છે.
હા, આવું ફ્રૂટ લેતા હોય અમે તો સેટ કોડીનારથી જ લેતા આવ્યા.
ખાવા મળે. આ મોંઘું મળે બહુ.
હા, બહુ મોંઘું મળે. આ બંને પૈસા પોહાતા નહીં. अपने पास बहुत पैसा है, इस पे पास कुछ नहीं।
પૈસા કિસી ભી સાથ માંગ લેતા હું.
<laughs> पैसा बहुत है अपने पास।
આ ચાલો આમ નાખજો.
<laughs> નકા બગાડીએ કા.
ભાઈ આ કોની ચાલશે? ઘા કરી દઉં. ઓહો, આ પેમ ગોરી ગોરી કરે.
હા, અમારે થોડોક અલગ માણસ.
આંધ્રા નો અવતાર આવી જાય એમ કે. હાલે તારે થોડું ઘણું ખાવા અવતાર લેવાના છે મારે.
અને જબો કાથી લાવવો? લાવની ભાઈ એક દિન
એ સસુરા હમણાં ભાગ કા હે.
દે તો ખરી, કેમ અમારે ભાગકા. હાલો તો હવે અહીંથી હવે અમે ડાયરેક્ટ પગથિયે પૂગ્યા, ત્યાંથી મળીએ.
પાકીટ બેગમાં
હવે ડાયરેક્ટ બહુ આઘું છે, ત્યાંથી હજી પગથિયા ચડવાના છે, તો ડાયરેક્ટ અમે તમને ના મળીએ. હવે તડકો થવાનો છે એટલે ખબર નહીં. જોઈ લો વાતાવરણમાં ચેન્જ થયું, વરસાદ નાઈ લીધું.
આ સીધો કાઢીને આપણે ઉતરજે.
હાલો તો હવે અહીંથી અમે નીકળીએ. ચાલો સુરવીર, કઈ કહો તમે?
માવલે.
આગળ જઈને કહું છું.
આગળ જઈને નહીં, હવે ડાયરેક્ટ આપણે પગથિયે મળશું. હાલો હાલો તો મળીએ અમે.
ચાલો તો હવે આગળ મળશે.
Bye bye. હા ભાઈ,
મોટો બધું લઈ લીધું.
ફોન લાવ તો ફોન ભટકાવ.
અરિયો લોકન આરામથી મેચ સિક્કો વળવો ન જોઈએ.
જો આપણે ખૂતાડવો નથી.
નાખું તો એમ.
આમાં હોય જાય, આ ઝાડવામાં જ હોય, ખૂતાડવાની જરૂરી નથી. હોય ગયું, ખૂટી ગયું.
પાવળિયા.